જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામી બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાયરા જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાયરાની જગ્યામાં માં બેસાડા સ્વામી બહુ રાજી થયા જલાભગત સ્વામીની પાસે આશીર્વાદ મહેકા કે સ્વામી મારો એક માત્ર ઈચ્છા છે કે અહીંયા કાયમ માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિતનંદ સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો દાડક બાટી સ્વામીને જમાયડા સ્વામી બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખૂટ રહેશે જાવ આમ ગુણાદિતાનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ